હાદાનગરમાં કારડીયા રાજપૂત જ્ઞાતિની વાડીમાં ઈસમે તોડફોડ કરી ચોરીને અંજામ આપતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. હાદાનગરમાં આવેલ કારડીયા રાજપૂત જ્ઞાતિની વાડીના વહીવટને લઈ શક્તિભાઈ કાળુભાઈ ડાભી નારાજ હતા. જે નારાજગીના પગલે શક્તિભાઈ ડાભી કારડીયા રાજપૂત જ્ઞાતિની વાડીએ પહોંચ્યા હતા, જ્યાં તોડફોડ કરી વાડીમાં નુકસાન કર્યું હતું. બાદ વાડીમાં રહેલા અંદાજે રૂપિયા 2.25 લાખની ચોરી કરી હોવાની બોરતળાવ પોલીસ મથકે કારડીયા રાજપૂત જ્ઞાતિના વહીવટીકર્તાઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસ તપાસ હાથ ધરી હતી.
એ હમણાં બધું એટલે મારે આખો ચેન્જ લેવાનો હોય.
અમે બીજા બે જણા ભાઈ હોવાના જ ભાઈ.
એ ઉમેશભાઈ, અમે તમારી સેફટીમાં પણ હોમગાર્ડ છે, રાત આખી રહેવાનું છે ને પાણીની ચાની પાણીની વ્યવસ્થા કરી.
બે બે.
નામ છે?
હા.
મારું નામ વેગડ વાઘજીભાઈ જેમલભાઈ. અત્યારે ઋષિરાજનગર, જૂનું ઋષિરાજનગરમાંથી બોલું છું. અને અહીંયા અમારે આ જે ઘટના બની છે એમાં શક્તિભાઈ ડાભી, જેને રાજપૂત સમાજ, કારડીયા રાજપૂત સમાજની વાડીમાં નુકસાન કરી એની દાજ રાખી. કાલે અમે એના ઉપર એફઆઈઆર કરેલી, એટલે એ દાજ રાખી આજે અમારા પરિવારને ધમકાવવા માટે થઈ અમારી ગાડીને તોડફોડ નુકસાન કર્યું છે. ઘર ઉપર પથ્થરમારો કર્યો છે જોરદાર, સવારે 5:30થી 5:45ના ગાળામાં. એટલે આ બાબતે અમને પોલીસે ખૂબ સાથ સહકાર આપ્યો છે.
હેમભાઈ અમીરભાઈ ચાવડા, Radhanagar Sarvodaya society, ward number 93. બનાવમાં શક્તિભાઈ કાળુભાઈ ડાભી, રહેવાના શિવશક્તિ સોસાયટી, કારડીયા રાજપૂત સમાજની વાડીમાં બહારનું લોક તોડી અંદર તિજોરીમાં રાખેલા રૂપિયા 2,17,100 ચોરી કરી અને નાસી ગયેલ છે. એના વિરુદ્ધમાં અમે ફરિયાદ મંગળવારે આપેલી હતી. એની દાજ રાખી આજે 24 તારીખે ગુરુવારે સવારે 5:30ની આજુબાજુમાં મારા ઘરે પથ્થરમારો કરી, બારીના કાચ તોડી નાખી અને ધમકી આપીને શક્તિભાઈ કાળુભાઈ ડાભી અહીંથી નીકળી ગયેલ છે. હારે ત્રણ જણા અજાણ્યા બીજા હતા. બારીના કાચ તોડી નાખ્યા છે, પથ્થરમારો કર્યો છે, ઉપરના નળિયા તોડી નાખ્યા છે.
મારું નામ કંચનબેન, સર્વોદય સોસાયટીમાં. બનાવમાં 2 દી પહેલાં નાઈટની વાડીમાં બાંધવા આવ્યો હતો. પછી આગલી દી એક દી ન આવ્યો ને બીજે દી આવીને મારી બારીના કાચ ફોડી નાખ્યા અને એમ બે ગયા એટલે બહાર ન નીકળ્યા. ચાર જણા હતા.
શું નામ છે ભાઈનું?
એક શક્તિભાઈ હતો અને ત્રણ વ્યક્તિને એમ ઓળખતા નહોતા અને ગાડી સફેદ હતી. કારણ કાંઈ નહોતું, એને આ વાડીમાં કંઈક જોતું હશે એટલે એને વાડીમાં તાળા તોડી નાખ્યા.
પછી?
પછી અમને ખબર પડી એટલે એમ ગયા તો અમને ગાયું દેવા મળ્યો.